સધીન હમીર કકુ વગર ફાવની, હમીર કકુ ન સધી વગર ચાલ નહીં લ્યા. વિચાર કરો ને એ સમયે ચેવો છે, પરોડિયાના ચાર વાગ સધી હોકોર ખખરાવ, કકુ જાગો શોક ઊંઝો સો હેડો ન ચાર વાગ્યા પડ મઈ વલોવાનો સમો બન્યો એ દાડ સધી નેજલી હેર ઝાલ ઓ તેરા આવો. મારી સંધલા વાજાની મીર કકુની મારી કુણજોરલા બાટ ચાલ સધી મલીતી ઓ તેરા. ઈથી આગળ પાટણના ત્રણ દરવાજે ઓને બેહણું લીધું. પાટણની રોણચી માએ રાત વાહો રોકોણી, એક દાડો કડા કમોડા દગાવાળિયા વચી પૂજાના વીરભર રાવણનો હંગાત કરીને હુકાનું સધીએ લીલું કર્યું લ્યા.